ખેડૂત ભાઈઓ, કોઈ પણ ચીજ વસ્તુ આપણી ખેતી પેદાશની હોય એના આંતરરાષ્ટ્રીય વેપારની પરિસ્થિતિ અને આયાત નિકાસના આંકડાઓ, એને માટે આપણે એક દર્શક તરીકે કોઈ પણ યુટ્યુબર ઉપર સંપૂર્ણપણે નિર્ભર રહેવું પડે એને બદલે આપણે દર્શક તરીકે આપણી જાતે આ માહિતી બહુ સરળતાથી કેમ મેળવી શકીએ એની સંપૂર્ણ વિગત સાથેના આજના આ વિડીયોમાં આપની સામે પ્રસ્તુત થઈ રહ્યા છીએ મિત્રો. તો આ વિડીયોને બરાબર ધ્યાનથી જોવાનો પ્રયાસ કરજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે સોમવારનો દિવસ, તારીખ 3 ફેબ્રુઆરી 2025. આપણે મોટા ભાગે નિયમિત દરરોજ કોઈને કોઈ ચીજ વસ્તુઓના ભાવો ઉપર ચર્ચા કરતા રહીએ છીએ. પણ ભાવોની જ્યારે ચર્ચા કરીએ ત્યારે જથ્થાની વાત આવે, જથ્થાની સાથે સાથે આંતરરાષ્ટ્રીય વેપારની પણ વાત આવે. તો આંતરરાષ્ટ્રીય વેપારની જ્યારે વાત આવે ત્યારે એ આયાત અને નિકાસ, કયો દેશ ક્યાં શું મોકલે છે, કેવા રૂપમાં મોકલે છે, આપણા જે ઉત્પાદનો છે એને ક્યાં આપણે મોકલીએ છીએ, અગર તો ક્યાંથી આપણે ત્યાં આવે છે, અને એની ચર્ચાની સાથે એના જથ્થાઓ, એનો કેટલો વેપાર વર્ષ દરમિયાન, વર્ષના કોઈ પણ ક્વાર્ટર દરમિયાન કેટલો વેપાર, એની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે એના જે આંકડાઓ હોય છે એ આંકડાઓ ઉપર કેટલાક દર્શકો એવા સવાલો કરે છે કે આ જે આંકડાઓ તમે રજૂ કરો છો એ આંકડાઓ ખરેખર ક્યાંથી અને કેવા રૂપમાં મેળવવામાં આવે છે. તો આ એક જિજ્ઞાસા, બહુ સરસ મજાની જિજ્ઞાસા છે. અને જે કોઈ ખેડૂત મિત્રો કે આપણા દર્શક મિત્રો પોતાની રીતે કોઈ પણ યુટ્યુબરે આપેલી માહિતી સિવાયના સોર્સ પોતાની જાતે ઊભા કરી અને માહિતી મેળવવા માંગતા હોય તો શું? કારણ કે મોટા ભાગે આપણે ધીમે ધીમે એ દિશા તરફ જઈ રહ્યા છીએ કે આપણે જે કાંઈ માહિતીની જરૂર છે તો યુટ્યુબ ખોલીએ, યુટ્યુબમાંથી એ માહિતીને લગતો કોઈનો વિડીયો જોઈએ અને આપણી પાસે માહિતી આવી ગઈ એવું આપણે માની લઈએ. પણ ખરેખર આખી દુનિયાની અંદર જે વેપારો થાય છે અને આંતરરાષ્ટ્રીય વેપારોમાં જે ચીજ વસ્તુઓ આયાત થાય, નિકાસ થાય, ક્યાં કોની પાસે કેટલો માલ છે, ક્યારે કોણ નિકાસ કરવાનું છે અને ક્યારે ક્યાં આયાત થઈને માલ પહોંચવાનો છે, આ બધી ડે બાય ડે વિગતો જે હોય છે, આ વિગતો એક દર્શકો તરીકે કોઈ પણ યુટ્યુબરના સહકાર વિના તમે તમારી જાતે પણ મેળવી શકો છો. અને એ મેળવવા માટેની સૌથી સહેલી જે રીત છે અને એ મેળવવા માટેના જે સોર્સિસ અને દરવાજાઓ છે એની આજે આપણે ચર્ચા કરીએ છીએ કે તમારે કોઈ પણ દર્શકે માની લો કે ડુંગળીના વેપાર, ડુંગળીના આંતરરાષ્ટ્રીય જથ્થા અને એક દેશમાંથી બીજા દેશમાં ડુંગળીની આયાત કે નિકાસના મુદ્દે આંકડાકીય પરિસ્થિતિ અને વાસ્તવિકતાઓ એકંદર વેપારની શું છે એને પોતાની જાતે જાણવી છે, તો માત્ર એક ક્લિકથી ગૂગલ પરથી કેવી રીતે જાણી શકાય છે, એની આપણે ચર્ચા કરીએ છીએ. હવે આ ચર્ચામાં આપણે જે ચીજ વસ્તુઓ લીધી છે એ ચીજ વસ્તુઓની સંખ્યા 7 છે. સાતે સાત સંખ્યા આપણે ત્યાં અત્યારે આપણા મુખ્ય ઉત્પાદકો પૈકીની 7 ચીજ વસ્તુઓ આપણે લીધી છે. પણ એના વેપારની સાથે સાથે આપણી કોઈ પણ કૃષિ ઉપજ કે કૃષિ ઉપજ સિવાયની કોઈ પણ ચીજ વસ્તુના વેપારના સંદર્ભમાં વૈશ્વિક માહિતી સરળતાથી મેળવવા માટેનો રસ્તો કયો છે અને એનું પ્રથમ પગથિયું કયું છે, એના ઉપર આપણે બહુ સ્પષ્ટતા સાથેની વિગતવાર માહિતી આજના આપણા આ બોર્ડ પરથી આપણે સમજવાનો પ્રયાસ કરવાનો છે. અને તેથી આપ સૌ મિત્રો આ એક ખૂબ માહિતીસભર વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. તો મિત્રો, આ બોર્ડ પર આપણે ક્રમ 1 થી 7 મગફળી, કપાસ, તુવેર, ચણા, ઘઉં, એરંડી અને ડુંગળી, આ 7 આઈટમોના નામ લખ્યા છે ને એની સામે એક એક આંકડા આપ્યા છે. દરેકની સામે મગફળી છે તો એની સામે આંકડો છે 20 0 811, કપાસ છે તો એની સામે આંકડો છે 52 0 10 0 15, તુવેર છે તો એની સામે આંકડો છે 0 71 39 0 10, ચણ્યા છે તો એની સામે આંકડો છે 0 71 32 0 20. હવે આ જે આંકડા જે એની સામે છે એ આંકડા બહુ અગત્યના છે આંતરરાષ્ટ્રીય વેપારમાં. અને આ કોઈ પણ આંકડો તમે તમારા મોબાઈલની અંદર ગૂગલ ખોલો અને ગૂગલ ખોલી અને સર્ચમાં તમે માત્ર આ કોઈ પણ એક આંકડો લખો. માની લો કે તમે 52 0 10 0 15 એટલું લખી અને સર્ચ કર્યું એટલે તમને કપાસ અંગેની આખી દુનિયાની માહિતીના દરેક સોર્સિસ તમારી સામે ખુલ્લા થઈ જશે. એમાં વેપારની વાત પણ હશે, કયા દેશે કેટલી નિકાસ કરી, ક્યારે કરી, કેટલા શિપમેન્ટ મારફત કરી, કેટલા વેપારીઓ એમાં જોડાયેલા હતા, ખરીદનારા કેટલા હતા, વેચનારા કેટલા હતા. હવે આ જે આંકડાઓ છે એની સામેના કોઈ પણ ચીજ વસ્તુની સામેના એ આંકડાઓ શું છે, આ બહુ અગત્યની સમજવા જેવી બાબત છે. તો આ જે આંકડાઓ છે એ આંકડાઓને કહેવામાં આવે છે હાર્મોનાઇઝડ સિસ્ટમ કોડ. હવે હાર્મોનાઇઝડ સિસ્ટમ કોડ કેવી રીતે તૈયાર થઈ અને ક્યારે એના ઉપર કામ શરૂ થયું અને અત્યારે એની અસર કેટલી છે, તો આ જે હાર્મોનાઇઝડ સિસ્ટમ જે છે એ ખરેખર એક દેશથી બીજા દેશની વચ્ચેના વેપારમાં જેટલી ચીજ વસ્તુઓ દુનિયામાં હરફર થાય છે, આ તમામ ચીજ વસ્તુઓને એના નામથી ઓળખવાને બદલે એને દરેકને એક એક ક્રમ આપવામાં આવ્યો છે. અને એ ક્રમ આપનારી જે સંસ્થા છે એ ક્રમ આપનારી આંતરરાષ્ટ્રીય સંસ્થા છે અને એ આંતરરાષ્ટ્રીય સંસ્થાનું જે નામ છે એ છે WCO, World Custom Organization. WCO, World Custom Organization. હવે આ જે ઓર્ગેનાઇઝેશન એટલે કે સંગઠન છે, એ સંગઠન આંતરરાષ્ટ્રીય સંગઠન છે. દુનિયાના 180 દેશો એની સાથે જોડાયેલા છે અને સમગ્ર દુનિયાના વેપારમાંથી 94% ચીજ વસ્તુઓ આ આંકડાઓની નીચે સમાવી લેવામાં આવી છે. એટલે આ આંકડાઓના આધારે જ આ ક્રમ જે છે અહીંયા, એ ક્રમના નામથી જ દરેક ચીજ વસ્તુઓનો વેપાર થાય છે, એનું બિલિંગ થાય છે અને એની સંપૂર્ણપણે માહિતીઓ આંકડા નીચે જ સંગ્રહ કરવામાં આવે છે. મોટા ભાગની માહિતીઓ એવી છે કે ચીજ વસ્તુઓના નામથી દુનિયામાં સંગ્રહિત નથી થતી, આ જે કોડ છે એ કોડના નામથી સંગ્રહિત થાય છે. એટલે જ્યારે આપણે ગૂગલ ખોલીએ છીએ ત્યારે કોઈ પણ ચીજ વસ્તુઓનું નામ જ્યારે નાખીએ કે માની લો કે આપણે એરંડી વિશે માહિતી લેવી છે, તો એરંડી શબ્દ લખીએ અને એના એક્સપોર્ટ કે ઇમ્પોર્ટ ડેટાની માહિતી આપણે સર્ચ કરવાનો પ્રયાસ કરીએ તો આપણને માહિતીઓ જે કાંઈ મળે છે એ માહિતીઓ મર્યાદિત મળે છે. એની સામે એરંડીનો જે કોડ છે 8302200000, આ કોડ નાખીએ આપણે એટલે સંપૂર્ણપણે માહિતી આવે. હવે આ જે કોડ છે એ કાચી એરંડીનો કોડ છે. હવે આ કોડ પરથી આપણે સર્ચ કરીએ એટલે એરંડીમાંથી જેટલી જેટલી ચીજ વસ્તુઓ તૈયાર થતી હોય એ તમામ ચીજ વસ્તુઓના પેટા કોડ અલગ અલગ પણ આપણને બતાવવામાં આવે. માની લો કે આપણે એરંડીના તેલની જ વિગત લેવી છે અને એ તેલ કયા દેશે કેટલું લીધું, કયા દેશે કેટલું વેચ્યું, તો એનો એક અલગથી કોડ હોય, એ કોડ નાખો એટલે એની સંપૂર્ણ વૈશ્વિક માહિતી આપણી સામે રજૂ થઈ જાય છે. હવે આ જે સંગઠન છે એ સંગઠન ક્યારથી કામ કરે છે? તો આ સંગઠન વર્ષ 1952માં સંસ્થાપિત સંસ્થા છે અને આ સંસ્થાનું હેડક્વાર્ટર બેલ્જિયમ, બેલ્જિયમનું પાટનગર બ્રસેલ્સ, આ એનું હેડક્વાર્ટર છે. બેલ્જિયમ દેશ અને બેલ્જિયમ દેશનું પાટનગર બ્રસેલ્સ, બ્રસેલ્સમાં WCO નું હેડક્વાર્ટર છે. ત્યાંથી સમગ્ર દુનિયાનું સંચાલન આ હાર્મોનાઇઝર સિસ્ટમ કોડનું થાય છે. દર 5 થી 6 વર્ષે આના ઉપર નવેસરથી વિચારણા થાય છે અને એમાં જુદી જુદી આઈટમો જે કાંઈ ઉમેરવાની હોય કે ભાઈ કોઈ ચીજ વસ્તુ એવી છે કે એ 5 વર્ષ પહેલા એના ઉપર 6 રૂપમાં કામ થતું હતું અને 5 વર્ષ દરમિયાન એના ઉપર હવે 7 રૂપમાં કામ થઈ રહ્યું છે. અગર તો એક ચીજમાંથી 5 વર્ષ દરમિયાન 2-3 વધારાની ચીજો બનવા માંડી છે. માની લો કે મગફળી છે તો મગફળીમાંથી તેલ નીકળે, ખોળ નીકળે, આ જે કાંઈ નીકળતું હોય એ 25 વર્ષ પહેલા જે સ્થિતિ હોય એમાં વધારો થયો હોય કે મગફળીમાંથી દૂધ પણ બનાવે છે. હવે મગફળીના દૂધમાંથી માખણ તૈયાર થાય છે તો એ માખણનો પણ કોડ આપવામાં આવેલો હોય છે. એટલે દર 5 થી 6 વર્ષે આના ઉપર નવેસરથી સંશોધન થાય છે અને નવા કોડ જાહેર કરવામાં આવે છે અને નવી સંશોધિત વસ્તુ કોઈ પણ ચીજમાંથી જે આવી હોય એ દરેક ચીજના મૂળ કોડની સાથે પાછળના આંકડાઓમાં ફેરફાર કરી અને એને નવેસરથી પ્રદર્શિત કરવામાં આવે છે. એટલે આ જે માહિતીઓ છે, આંતરરાષ્ટ્રીય વેપારને લગતી માહિતીઓ, આંતરરાષ્ટ્રીય ચીજ વસ્તુઓ જે કાંઈ છે એકબીજાના વેપાર સાથે જોડાયેલી, આ દરેકે દરેક ચીજ વસ્તુ HS કોડથી જ અત્યારે સંચાલિત થઈ રહી છે આખી દુનિયામાં. એના આંકડાઓ જે તૈયાર થાય છે એ પણ HS કોડના આધારે જ તૈયાર થાય છે. એટલે સમગ્ર આંકડાકીય માળખું મેળવવું છે તો ચીજ વસ્તુઓનું નામ લખવાને બદલે HS code આપણે ગૂગલ પર સર્ચ કરીએ એટલે એની સંપૂર્ણ માહિતીઓ જુદા જુદા સ્વરૂપમાં આપણને સંપૂર્ણ રૂપમાં ઉપલબ્ધ થઈ શકે છે. હવે અત્યારના સમયમાં આપણે જોઈએ તો આપણે ત્યાંથી, આપણા વિસ્તારમાંથી કે આપણા દેશમાંથી કેટલી ચીજ વસ્તુઓની નિકાસ થાય છે, કેટલી ચીજ વસ્તુઓની આયાત થાય છે, તો એ ચીજ વસ્તુઓનો આંકડો હજારોથી પણ વધારેનો હોય છે. આપણે અહીંયા જે બોર્ડ ઉપર લખ્યા છે એ 7 ચીજ વસ્તુઓના નામ લખ્યા છે અને આ માત્ર પ્રતિકાત્મક નામ છે. આ સિવાયની કોઈ પણ વસ્તુ છે, ધારો કે આપણે જુવારની માહિતી મેળવવી છે, જુવારની આયાત નિકાસ કેટલી થાય છે, મકાઈની આયાત નિકાસ કેટલી થાય છે, તો આપણે ગૂગલ પર મકાઈનો HS code કયો છે એ પહેલા ગોતી લેવાનો છે ગૂગલ પરથી અને એ બહુ સરળતાથી આપણને મળી જાય છે. જુવાર છે તો જુવારનો કોડ આપણે મેળવવો છે ગૂગલ પરથી, તો ગૂગલ સર્ચ પર આપણે જઈએ, જુવારનું અંગ્રેજી નામ સોરગમ છે તો સોરગમ લખી અને આપણે સોરગમ HS code આટલું લખી અને સર્ચ કરીએ એટલે સોરગમનો એટલે કે જુવારનો HS code આપણી સામે આવી જાય. હવે જુવારના દાણામાંથી, જુવારના ચારામાંથી બાકીનું જે કંઈ બનતું હોય, આ તમામ જે ચીજ વસ્તુઓ એક દેશમાંથી બીજા દેશમાં વેપાર થતી હોય, આ દરેક ચીજ વસ્તુઓને પણ એના પેટા કોડ અલગથી આપવામાં આવ્યો હોય અને એની સંપૂર્ણ વિગત આપણે સોરગમ HS code લખીએ એટલે આપણી સામે ઉપલબ્ધ થાય. એટલે આપણે જે માહિતી જોઈતી હોય એ માહિતીનો જે કોડ આપણને મળ્યો એ કોડ આપણે ગૂગલ સર્ચ કરીએ એટલે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણને મળી જાય. મિત્રો, અહીંયા જે બોર્ડ પર આપણે જે નંબરો નાખ્યા છે આ નંબરો પણ તમે અત્યારે હાલ પૂરતો અભ્યાસ કરી અને ટ્રાય માટે તમારા મોબાઈલ પરથી આના પર સર્ચ કરવાનો પ્રયાસ કર્યો અને એ પ્રયાસ કર્યા પછી તમને જે પરિણામ મળે, તમારા જ મોબાઈલમાંથી જે પરિણામ મળે એ પરિણામ આશ્ચર્યજનક પરિણામ હશે અને એ પરિણામ તમે મેળવ્યા પછી અવશ્ય આ વિડીયોની નીચે તમારો જે અનુભવ થયો પરિણામ મેળવવા માટેનો એની પણ એક કોમેન્ટ અવશ્ય કરજો, કારણ કે આ વિગતો જે કાંઈ છે એ વિગતો તમને કોઈ પણ એકમાત્ર યુટ્યુબરની માહિતીના આધારથી થોડા વિસ્તૃત કરવાનો અમારો પ્રયાસ છે કે તમે તમારી જાતે પણ માહિતી મેળવી શકો. એક યુટ્યુબર તરીકે અમે તમને કપાસની માહિતી કંઈ પણ આપી છે તો એ માહિતી અધૂરી પણ હોઈ શકે છે, ભૂલભરેલી પણ હોઈ શકે છે. આ પ્રોસેસ તમે સારી રીતે આનો ઉપયોગ કરો તો યુટ્યુબ પર જે કાંઈ વિડીયો તમે જોતા હો એ વિડીયોની માહિતીની સાથે તમારા સોર્સિસની સરખામણી કરી અને તમારા જે તે ચીજ વસ્તુ અંગેના માહિતીના ભંડારમાં પણ તમે વધારો કરી શકો. સાથે સાથે તમે તમારો કોઈ પણ નિર્ણય કરવો છે તો આ આંકડાઓના આધારે તમે અવશ્ય કરી શકો છો મિત્રો. તો આજના દિવસે આપણી દરેક ચીજ વસ્તુઓના આંતરરાષ્ટ્રીય વેપારના માળખામાં એચએસ કોડ જે છે અને એચએસ કોડનું જે મહત્વ છે માહિતીના સોર્સ તરીકે, એની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આ ચર્ચા આપણી મહત્તમ ખેડૂતો અને મહત્તમ દર્શકો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.